જો તમારી ચંદ્ર રાશિ મિથુન છે તો આ મહિને તમારા માટે ખાસ વાત એ રહેવાની છે કે તમારા કાર્યક્ષેત્રમાં મનોવાંછિત બદલાવ થવાના છે, એટલે કે એવા બદલાવ કે જેના માટે તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. બીજું કે આ મહિને તમારી જે કલ્પના શક્તિ કે ક્રિએટિવિટી છે એ એક નવા લેવલ ઉપર પહોંચશે, જેના લીધે તમારા કાર્યક્ષેત્રમાં પછી એ ધંધો હોય કે નોકરી, એમાં તમે વધારે કંઈક સારું કરી શકશો. વિદ્યાર્થીઓ માટે આ સમય કોઈને કોઈ રીતે નવીન માહોલનો રહેવાનો છે, એટલે કે વિદ્યાર્થીઓ જે કંઈ અભ્યાસ કરી રહ્યા છે એમાં કંઈક નવીનતમ વસ્તુઓ એડ થશે જે વિદ્યાર્થીઓને મોટિવેટ કરશે. આ સમયમાં તમને શેર માર્કેટથી પણ લાભ મળી શકે છે, પણ ફક્ત ને ફક્ત સાવધાની રાખશો તો જ. પણ જો તમે ગેમ્બલિંગ કરવાના હેતુથી શેર માર્કેટમાં જશો તો ફાયદા કરતા નુકસાનના વધુ યોગ બનશે. આ સમય દરમિયાન તમારી માતાના સ્વાસ્થ્યમાં પણ કાળજી રાખવાની છે. સાથે જ પૈતૃક સંપત્તિને લગતા કોઈ પણ પ્રશ્નોમાં પણ સાવધાની રાખવી, એટલે કે કોઈ પણ ડોક્યુમેન્ટ ઉપર વાંચ્યા વગર સહી નથી કરવાની. સાથે જ પૈતૃક સંપત્તિને લગતા કોઈ વિવાદ ચાલી રહ્યા હોય તો આ સમય દરમિયાન ખાસ કરીને ઉગ્ર નથી થવાનું. તમારું સ્વાસ્થ્ય આ મહિને સારું રહેવાનું છે. એનર્જેટિક ફીલ કરશો અને એક્ટિવ રહીને તમારા અટકેલા તમામ કાર્યો પૂરા પણ કરશો. એપ્રિલ મહિનામાં જેટલા પણ મંગળવાર આવે છે એ મંગળવારે ચણાના લોટની મીઠાઈ હનુમાનજીના મંદિરમાં અર્પિત કરો અને પછી એ લોકોમાં વહેંચી દો. એના સિવાય મહિનાના પહેલા રવિવારે એક તાંબાના લોટામાં ગોળ મૂકો અને એ લોટાને શિવલિંગ સમક્ષ મૂકી આવો. આખા એપ્રિલ મહિના માટે એક મધની ડબ્બી તમારા બેડ પાસે મૂકો. આટલા ઉપાય કરો અને જુઓ એપ્રિલ મહિનો તમારા માટે કેટલો સારો બને છે. જય શ્રી કૃષ્ણ.